હું જે ક્ષેત્રમાં રહું છું એ ક્ષેત્રમાં ઘણા પાસે મોટી મોટી મૂછું છે. હું તો કહું છું કે ઝીણી તો ઝીણી પણ મારી છે, મૂછ તો તમારી હોવી જોઈએ. આયરના દીકરાનો વટ ન ઓળખાય તો એનો કોઈ અર્થ નથી. છેલ્લી વાત, અરે અમે પારકા માટે દીકરાનું બલિદાન આપીએ તો અમારા ઘરની લડાઈ છે. તમે અમારો એક ધારાસભ્ય ઓછો કરવાની કોશિશ કરશો, ઓછો નહીં કરી શકો. ભગાભાઈ રહેશે ને ભગાભાઈ ઇન કેસ નહીં રહે તો પેટા ચૂંટણીમાં જટી લેશું. પણ તમે અમારો એક ધારાસભ્ય ઓછો કરવાની કોશિશ કરશો તો 10 તમારા સાંસદના લીલુડા માથા વધેરીને લઈ લેશો. આ તાકાત છે અમારી પાસે. મારા એક ભાઈએ સોગંદ ખવડાવવાની કોશિશ કરી. સોગંદ એટલે ન ખવડાવવાના હોય. 400 વર્ષ પહેલા આયરાણીને ખાલી એટલું જ કીધું હતું કે રાહ રાખીને વાત કરજે. 400 વર્ષ પહેલા આયરાણીને જો એટલી ખબર હોય કે રાહ રાખીને વાત કરજે, એમાં શું કરવાનું હોય, તો અમે બધા એ આયરાણીના પેટે પેદા થયા છીએ. અમે કોઈ નમાલા નથી. અમે અમારા અધિકારો માટે લડતા શીખીએ છીએ અને આ કોઈ પેલો અન્યાય નથી. ધારાસભ્ય બનીને ગયા, 3 મહિનાની અંદર વિધાનસભાની અંદર ગયા, ઉનાળાની અંદર ધડબડાટી થઈ. શરૂઆત મારાથી થઈ. 2 દી બોલવા ના દીધો, 4 દી બોલવા ના દીધો, 5 દી, 10 દી, 15 દી. ધીરજની લિમિટ હોય. ઊભો થયો અને મારા માટે થઈને અમરીશભાઈ ગરમ થઈ ગયા. ચાલુ વિધાનસભામાં ધડબડાટી થઈ. અમરીશભાઈને 3 વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા. આ ભગાભાઈનું પેલું નથી. 20 દિવસના લડાઈના અંતે અમરીશભાઈને હેમખેમ એક દીની સજાવીને કાઢીને આવ્યા. લડાઈ લડતા આવડે છે. ઘણા મિત્રો અહીંયા છે, ખાસ કરીને ભાજપના મિત્રો જે આવ્યા છે એને હું દિલથી અભિનંદન આપું છું. પણ હજી ઘણા લોકો ત્યાં બેઠા છે, એની મર્યાદાઓ પણ છે. જ્યાં બેઠા છો ત્યાં સમજાવો. તમારી લાગણી પણ અમારા ભેગી છે, અમારા આખા સમાજ ભેગી છે, હું સમજુ છું તમને. પણ ત્યાં બેઠા એને સમજાવો, ખોટનો ધંધો થશે. હજી સમય છે. અમરીશભાઈમાં સમજી ગયા હતા, ભગાભાઈમાં સમજી જાવ ને કે ભગો થશે. લડાઈ કેમ લડવી અમને શીખાડવાની જરૂર નથી. અમે પેદાઈશી લડવૈયા છીએ, અમે આર્ટિફિશિયલ નથી. અમને શીખાડવું ન પડે. આયરના ઘરે પેદા થાય એને પોતાનું સ્વાભિમાન કેમ બચાવવું એ શીખાડવાની જરૂર નથી. કરો છો તમે તમારો ધંધો, ખરીદ વેચાણ સંઘ ચાલુ કરી દીધું છે. અમારા ઉપર ઘણીવાર એટેક થયા છે. હું તો જાહેર જીવનમાં છું, ઘણીવાર કહું છું, 2 વાર ધારાસભ્ય અને 2 વાર સાંસદ. શું તમે એમ માનો છો કે મને ખરીદવા માટેના પ્રયત્ન નહીં થયા હોય? હું એવો કંડમમાલ છું કે મારો કોઈ ગ્રાહક નથી?
પ્રેમથી લઈ જાઓ, અમારા જેટલા આવે એટલા મંજૂર છે. દાદાગીરી કરશો તો મેળ નહીં પડે. અને મેં તો જાહેર મંચમાંથી એક વખત નહીં, વારંવાર કીધું છે કે મારા 36 કટકા થાય ને તો એક કટકો કમલમકોર ના જાય. આ ખંભે કેસરીયો ન હોય, તકલીફ પડે તો પાર્ટી મૂકી દઈ, દાદા સામે ગલગલિયા થાય, પાર્ટી મૂકી દઈ તો રાજકારણ મૂકી દઈ, બાકી કમલમકોર ન જાય મારા વાલા. અમને કદર છે કે 10-10 સંસદની ટિકિટ આહિર સમાજને કોંગ્રેસ પાર્ટીએ આપી છે. બબે સાંસદો બનાવ્યા છે. 8-8 ધારાસભ્યોની ટિકિટ આ વખતે કોંગ્રેસ પાર્ટીએ આપીને 4-4 ધારાસભ્યો બનાવ્યા છે. અને એટલા માટે અમે લોકો જે કોશિશ કરીએ છીએ એ કોશિશની અંદર લડાઈ કરી, તમારામાં તાકાત હોય તો આવો ને, ભગાભાઈને મેદાનમાં હરાવીને દેખાડો ને, છૂટ છે તમને. આગળ લડાઈઓ હતી, જેટલા માથા વધુ કાપે એ રાજા થતો, હવે જેટલા માથા વધુ જોડે એ રાજા થાય છે. અમે તો ખેડૂતના દીકરા છીએ, અમને ખબર છે કે જમીનમાં જે બી વાવે ને એ ઉગે. જમીનમાં બાજરો વાવો તો બાજરો ઉગે, ઘઉં વાવો તો ઘઉં ઉગે, પ્રેમ વાવો તો પ્રેમ ઉગે. આ તમે બાવેડા વાવી દીધા છે, તમે એમ છો કે કાંટાથી તમે બચી જશો? આ હીરો ઉપર દાદાગીરી ન થઈ શકે. દાદાગીરી કરવી હોય તો આવો ને ક્યારેક મેદાનમાં. અમે અમારી જિંદગીની અંદર કોઈથી બોડીગાર્ડ કે કમાન્ડો રાખ્યા નથી. રાતે 2 વાગે બાઇક ઉપર એકલો જવો હોય તો Vikram Madam મળે. જગતનો નાથ એ અમારો બોડીગાર્ડ છે ને જનતા એ અમારી કમાન્ડો છે. આ અન્યાય શા માટે? આ દાદાગીરી શા માટે? જેને જેને ઈચ્છા પડે એને દબાવીને લઈ જવાના. મારી મર્યાદા છે કે રાજકીય મંચ નથી એટલે મારે એક મર્યાદામાં બોલવાનું છે, પરંતુ અન્યાય તો ભાજપે કર્યો છે તો ભાજપ સામે જ બોલવાનું છે. મારી પોતાની પાર્ટી પણ જો મારા ઉપર અન્યાય કરતી હોય તો હું રાહ નથી જોતો. અને જાહેર મંચ ઉપરથી કહું છું, મીડિયાનું શૂટિંગ ચાલુ છે, લાઈવ ટેલિકાસ્ટ પણ થાય છે અને અમારી કેસેટો પણ નિરખી નિરખીને જોવામાં આવશે. અમે કોઈ પાર્ટીમાં પેદા નથી થયા, આહિરને અહીંયા પેદા થયા છીએ. રાજસ્થાનના બાડમેરથી દ્વારકાના ભોગાત સુધી કેન્સ ઇન્ડિયા કંપનીની પાઇપલાઇન નીકળી હતી. મારી પાર્ટીની અંદર મનમોહનસિંહે એમનું ખાતમુહૂર્ત કર્યું હતું, 40% હિસ્સો હતો. 3 વર્ષ સુધી મારી પાર્ટી સામે બાજીને ખેડૂતોને 1500 રૂપિયા ગુઠ્ઠાના મળતા હતા, 37,000 અપાવ્યા. મારી પાર્ટી સામે ઝૂક્યો નહોતો.
જનતાના પહેલા વફાદાર છીએ અમે. અમારી માના પેટમાંથી નેતા પેદા નથી થયા. તમારા જેવાઓએ મત આપ્યા, ખંભે ઉપાડીને અમારી જિંદાબાદ બોલાવી, અમારા સરઘસ બોલાવ્યા. અમે પહેલા વફાદાર જનતાના છીએ, પછી વફાદાર અમારી પાર્ટીના છીએ. જ્યારે આજે અમારા સમાજ ઉપર, અમારા સમાજના અસ્તિત્વ ઉપર, અમારા સમાજની ઇજ્જત ઉપર જ્યારે કોઈ હાથ નાખવાની કોશિશ કરી છે ને, ત્યારે આ સમાજને કહેવાની જરૂર નથી કે તમારે શું કરવાની જરૂર છે. મેં દાખલો દીધો એમ 400 વર્ષની અંદર તેથી એજ્યુકેશન નહોતું, તેથી શિક્ષણ નહોતું. એક શબ્દમાં આહિરાણી સમજી ગઈ હતી કે રાહ રાખીને વાત કરવી એટલે શું. આપણે ખબર છે કે આપણે શું કરવાનું છે અને આપણે કરીને રહેશું. આ ખાલી ધમકી નથી. અશોકભાઈ એક ટકોર કરી હતી કે આપણા મત કેટલા ઘરે પડ્યા રહીએ છે એ પણ વિચારવાનું છે. મારે દુઃખ સાથે કહેવું છે, ઘણીવાર રાજકારણીઓને ઘણા લોકો ગાળો આપે છે. કયો અધિકાર છે તમને ગાળો દેવાનો? 50% મતદાન થાય, 50% તો ઘરે પડ્યું હોય છે. પેલા મતદાર યાદીમાં નામ તો ચડાવો. અરે મેં તો મારી લોકસભામાં કીધું હતું, જાહેર મંચ ઉપર કીધું હતું, જામનગરની ચાંદી બજારમાં કીધું હતું કે મને ન દો તો કાંઈ નહીં, મને હરાવવા માટે સામેવાળાને દેવા માટે તો ઘરની બહાર નીકળો. ખાલી ગાળો કાઢવાથી, ખાલી વાતો કરવાથી, ખાલી તાળીઓ પાડવાથી લડાઈઓ જીતાતી નથી. લડાઈઓ સ્વાભિમાનની હોય છે અને લડાઈઓ લડવા માટે એક જનૂન હોય છે, એક વિઝન હોય છે અને એના માટે આપણે નીકળવાનું હોય છે મિત્રો. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે જાજી ચર્ચાઓ નથી કરવી, જાજી વાતોય નથી કરવી. અધ્યક્ષને પૂછ્યું હતું કે મારા માટે કેટલી 2, 3, 4 મિનિટ બોલવાની છે. અમને 2, 3 જણાને અધ્યક્ષ અને અશોકભાઈ છૂટ આપી હતી કે તમારા માટે કોઈ લિમિટ નથી. અમારા માટે લિમિટ ન હોય બરોબર છે, પણ અમારે સાવ તમારું માથું ખાધે રાખવું, 2 કલાક લગી ભાષણ કરવું એ પણ વ્યાજબી ન હોય. હાલવામાં તો અમારા ઘરે એટલું બધું હોય કે સવારના 6 વાગે તો એ ન ખૂટે એટલું લઈને બેઠા છીએ અમે. પરંતુ અમે સમજી છીએ કે સમાજ અને સમાજના હિતની જ્યારે વાત હોય ત્યારે પાર્ટીઓને સાઈડમાં મૂકી દેવી પડે છે. પાર્ટીઓ એ પેદાઈશી નથી હોતી. પાર્ટીઓ તો ઘણા લોકો સવારે કઈ પાર્ટીમાં હોય, બપોરે કઈ પાર્ટીમાં હોય, રાતે કઈ પાર્ટીમાં હોય, એક એક દિવસમાં ત્રણ ત્રણ પાર્ટીઓ બદલાવી નાખે છે. તમારામાં તાકાત હશે તો પાર્ટી તમને પૂછશે. રાજપૂત સમાજ આગળથી એક ચીજ શીખવા જેવી છે. તમારા રાજપૂત મિત્રો હોય તો જોજો, એના ઘરે તલવાર લટકતી હશે. દશેરાને દિવસે તલવારને ઉતારશે, એની પૂજા કરશે, કારણ કે શક્તિ છે ને શક્તિનું પ્રતીક છે. તમારામાં શક્તિ હશે તો તમારી પૂજા કરશે, બાકી ઠોઠિયા થઈ જશો તો કોઈ પૂજા નહીં કરે.
આપણો તો આ શેરડીનો વિસ્તાર છે. શેરડીના સાઠાને 3 વાર, 4 વાર, 5 વાર જ્યાં લગી રસ નીકળે ત્યાં લગી નાખશે. જ્યારે રસ ખલાસ થઈ જશે ને તો ડૂચાને ઉપર નાખી દેશે ને ડૂચો એકવાર ઉપર ગયો, વાર્તા પૂરી થઈ ગઈ. તમે ડૂચો ન થઈ જતા, મહેરબાની કરીને તમારી તાકાત દેખાડો. એક ભગાભાઈ કદાચ ધારાસભ્ય તરીકે રીએ કે ન રીએ, ચિંતા ના કરતા, હું ને અમરીશભાઈ કાફી છીએ. કોઈની તાકાત નથી કે આપણા સમાજને અન્યાય કરે. પણ ફક્ત આહિર સમાજથી આપણે ચૂંટણી નથી લડતા, ફક્ત આહિર સમાજથી ચૂંટણી નથી જીતતા. આપણો એક વિશાળ ચાહક વર્ગ છે અને ચાહક વર્ગને પણ આપણે ટકાવી રાખીએ છીએ. જામનગરમાં 16.5 લાખ મતદાર છે, 1,60,000 આહીરો છે, યાની કે 10%. 90% બીજા સમાજો પણ આપણી સાથે હોય છે. આહીરો ક્યારેય અન્યાય નથી કરતા, પણ આહીરો અન્યાય સહન પણ નથી કરતા. આ બધાને સાથે રાખીને ચાલવાનું છે અને એટલા માટે શક્તિનું પ્રતીક શક્તિ બનવું પડશે. મતદાર યાદીમાં નામ ન હોય તો મતદાર યાદીમાં નામ ચડાવવું પડશે. એ તમારી શક્તિ છે. પહેલે તમારી તાકાત તો ભેગી કરો, પછી જેને દેવું હોય એને દેજો. પણ જેનું મતદાર યાદીમાં નામ ન હોય રાડું નાખે કે તમે અમારું ધ્યાન નથી દેતા. મતદાર યાદીમાં નામ ન હોય તો હજી તક છે, હજી મતદાર યાદીમાં નામ ચડાવી લેજો, હજી નામ ચડે છે. પણ એ શક્તિને ભેગી કરશો તો શક્તિની તાકાતથી જે આપણા રાજકીય દુશ્મનો છે, જે આપણા રાજકીય હરીફો છે, આખી વાત કરી, કોર્ટ મેટરની વાત કરી, કઈ રીતે કોર્ટની અંદર જજમેન્ટ આવ્યું ને કઈ રીતે આપણા ઉપર દાદાગીરી કરવામાં આવી. આ દાદાગીરીનો સામનો કરવો પડશે. તો મેં કીધું એમ, પહેલે માથા ઉતારી અને રાજ મળતું, હવે માથા જોડીને રાજ થાય છે. હરેક આહિરનો દીકરો બીજા સમાજમાંથી 5 5 7 7 મતો મિત્રો. મેં કીધું એમ 3 જ મહિનાની અંદર અમરીશભાઈનો વારો આવ્યો હતો, 13 મહિના પછી ભગાભાઈનો વારો આવ્યો. અમે તો હંમેશા તલવારની ધાર ઉપર જીવીએ છીએ. અમારો તો કઈ વારો આવે અમને કોઈ ફેર નથી પડતો. તાકાત હોય તો અમને ગોતી લેજો, અમે તો મેદાનમાં રખડીએ છીએ. પણ અમારા સમાજને અન્યાય થશે તો અમે રાહ નહીં જોઈ અને અમે બીજા માથે માથા ઉતારીને આપીએ છીએ. તો અમારા માટે અમે શું કરશું? રાજકોટના AHIRSAMAJ ની અંદર મને એક સવાલ પૂછવામાં આવ્યો હતો કે વિક્રમભાઈ, આહિરની વ્યાખ્યા શું? ત્યારે મેં કીધું હતું કે વચન આપે તો માથા ઉતારી દે અને વટે ચડે તો માથા ઉતારી લે, એનું નામ આહિર.
જાજી પરિભાષા ન હોય આહિરોની. આહિરનો દીકરો એકવાર બોલ્યો, જો એ ઓરિજિનલ આહિરનો દીકરો હોય, એને આહિરણીના પેટે જન્મ લીધો હોય, દુનિયાની તમામ મિલકત ઓછી થઈ જાય. એકવાર મૂછ ઉપર હાથ પડ્યો હોય તો દુનિયાની કોઈ તાકાત એમાં કાંઈ ન કરી શકે. હું જે ક્ષેત્રમાં રહું છું એ ક્ષેત્રમાં ઘણા પાસે મોટી મોટી મૂછું છે. હું તો કહું છું કે ઝીણી તો ઝીણી પણ મારી છે, મૂછ તો તમારી હોવી જોઈએ. આયરના દીકરાનો વટ ન ઓળખાય તો એનો કોઈ અર્થ નથી. છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરીશ કે સૌરાષ્ટ્રની ધરતીની અંદર પેદા થયા છીએ. એશિયા ખંડ આખો સિંહ જોવા હોય તો અહીંયા આવે છે. તો પછી તમારે તમારું વર્ચસ્વ દેખાડવા માટે આ ધરતી ત્રણ વસ્તુ માટે વખણાય છે. સૌરાષ્ટ્રની ધરતી ત્રણ વસ્તુ માટે વખણાય છે: વટ, વચન અને વેર. જો આ ત્રણ વસ્તુ તમારામાંથી નીકળી જાય તો 100 મણની કાયા હોય, 100 કિલોની કાયા હોય ને એમાંથી પ્રાણ નીકળી જાય. જો તમારામાંથી વટ નીકળી જાય, તમારામાંથી વચન નીકળી જાય, તમારામાંથી વેર નીકળી જાય, તો મને એમ લાગે છે કે બાકીનામાં તમારામાં કાંઈ ફેર નથી. આજે સમાજ દિલથી ભેગો થયો છે, વિશાળ સંખ્યામાં બહેનો છે અને ઘણા વર્ષો પછી હું પોતે સમાજના મંચ ઉપર આવ્યો છું. ઘણા વર્ષો પછી. એના કારણો છે ને એના કારણોમાં નથી પડવું, પણ જો દિલથી ભેગા થયા હો તો સમયની રાહ ન જોતા અહીંથી ઉતરીને કાલથી કામે લાગી જાજો. મને ખબર છે ચૂંટણી પહેલાનો રસ્તો થઈ જશે. કેટલા બહાદુરો છે એ ઓળખું છું હું. 20 દિવસમાં અમરીશભાઈનો રસ્તો થઈ ગયો તો 3 વર્ષની સજા માફ થઈ ગઈ હતી. મુદ્દો એટલો જ છે કે તમારે મજબૂત રહેવું પડશે. તમે મજબૂત હશો તો ભગાભાઈને ફરીને ધારાસભ્ય તરીકે અને મારી જ બેન્ચ ઉપર બંને ભાઈઓ એક જ બેન્ચમાં સાથે બેસીએ છીએ, એ દ્રશ્ય જોવાનો મોકો મળશે. જય મુરલીધર.